રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આપેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલા માટે હવે હું આ વેબસાઇટ ઓપન કરી લઉં અને પછી એમાં આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો એમાંથી આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બાર આંકડાનો યુએએન નંબર અને પાસવર્ડ એન્ટર કરી અને પછી જેવો સાઇન ઇન ઉપર ક્લિક કરું એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી પાંચ મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલા માટે હવે હું સિક્સ ડિજિટ ઓટીપી આપણા મોબાઈલ નંબર ઉપર આવ્યો એ એન્ટર કરી અને સબમિટ કરી લઉં. અને પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી થઈ ગઈ છે કે કેવાયસી કરવાની બાકી છે, કારણ કે આ જે પણ પીએફના રૂપિયા હોય એ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે એટલા માટે તમારે બેંકની કેવાયસી કરવી પડે. અને જો તમારે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે તમારે પાન કાર્ડની કેવાયસી પણ કરવી પડે. એટલે જેવી તમારી કેવાયસી થઈ જાય એના પછી તમારે નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો, જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. એટલા માટે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરું. એના પછી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને P F advance form thirty one select કરવાનું અને પછી સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ એમાં તમારે પરમિનન્ટ એડ્રેસ એન્ટર કરવું હોય તો પરમિનન્ટ એડ કરવાનું અને જો તમારે કરંટ એડ્રેસ એડ કરવું હોય તો કરંટ એડ્રેસ એડ કરવાનું. અને પછી તમારે લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી સ્ટેટ સિલેક્ટ કરી અને સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરવાનું અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે સિટી અને six digit pin code enter કરી અને પછી નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને પછી validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા ક્લેમનું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો. અને જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો.